Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં એકદમ નવી રીતે વણવાની ઝંઝટ વગર તૈયાર થતો મેથી બાજરાનો નવો નાસ્તો. આ નાસ્તો બિલકુલ કડવો નહીં લાગે, એકદમ ટેસ્ટી બને એના માટે અમુક સિક્રેટ ટ્રીક સાથે નાસ્તાનો લોટ બાંધીશું. સાથે બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવો આ નાસ્તો તૈયાર થવાનો છે. નાસ્તાને તમે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ નાસ્તો સવારની ચા કે સાંજની ચા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો, એકદમ ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય એવો મેથી બાજરાનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી અને કુરકુરો મેથી બાજરાનો નાસ્તો બનાવવા માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખીએ. હવે અહીંયા મેં 100 ગ્રામ જેટલી મેથીની ભાજી લીધી છે, જેને સારી રીતે ધોઈ અને સમારી લીધી છે. તો મેથીની ભાજી બિલકુલ કડવી ના લાગે એના માટે આપણે થોડા તેલમાં ચપટી જેટલી હિંગ મૂકી અને મેથીની ભાજીને સાંતળી લેશું. મેથીની ભાજીને સાંતળવાથી મેથીની કડવાશ દૂર થઈ જશે અને સાથે નાસ્તા જ્યારે તમે તળશો ને ત્યારે એમાંથી મેથીની ભાજી બિલકુલ બહાર નહીં આવે, તો તમારું તેલ પણ ખરાબ નહીં થાય. મેથીની ભાજીને ફક્ત 2 મિનિટ માટે તમારે સાંતળવાની છે, જેથી એમાં રહેલો પાણીનો ભાગ દૂર થઈ જાય અને મેથીની ભાજી થોડી સોફ્ટ પણ થઈ જાય. આ પ્રોસેસ કરવાથી મેથીની કડવાશ નાસ્તામાં તમને બિલકુલ નહીં લાગે. તો હવે બસ મેથીની ભાજી સતળાઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દેશું અને આ ભાજીને કમ્પ્લીટ ઠંડી થવા દેશું. તો લગભગ 5 જ મિનિટમાં સારી રીતે મેથીની ભાજી સતળાઈ ગઈ છે. તો જે તેલ સાથે આપણે મેથીની ભાજીને સાંતળી છે ને, એ જ બધા તેલ સાથે આપણે મેથીની ઠંડી થયેલી ભાજીને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે મેં 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલું જીરું, નાસ્તો પચવામાં એકદમ સરળ રહે એના માટે અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીએ. સાથે એક વાટકી જેટલો અને વજનમાં 100 ગ્રામ જેટલો બાજરાનો લોટ ઉમેરીશું અને એના કરતાં અડધો આપણે અહીંયા ઘઉંનો લોટ ઉમેરીશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. તો આ નાસ્તામાં ખાંડ અને આમચૂર પાવડરનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. સાથે એક મોટી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ નાસ્તામાં ખૂબ જ ઓછું આપણે મોણ ઉમેરવાનું છે. ફક્ત 1 ટેબલ સ્પૂન જેટલા તેલમાં આપણે જે મેથીની ભાજી સાંતળી છે ને એ જ તેલ મેં અહીંયા વાપર્યું છે. અહીંયા આપણે અલગથી મોણ નથી ઉમેરવાનું. જો વધુ પડતું મોણ ઉમેરશો તો નાસ્તામાં તેલ ભરાઈ જશે. હવે થોડી થોડી કરી છાશ ઉમેરતા જશું અને નાસ્તાનો લોટ બાંધી લેશું. તો અહીંયા આપણે જેવો ફરસી પૂરી માટે લોટ બાંધતા હોઈએ બિલકુલ એ જ રીતનો થોડી થોડી કરી છાશ ઉમેરતા જઈ અને કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો આપણે મેથીની ભાજીને થોડી સાતળીને ઉમેરેલી છે ને એટલે લોટ આપણે જેવો બાંધશું એવો જ રહેશે, જરા પણ ઢીલો નહીં થાય. તો તમે જોઈ શકો છો આટલો લોટ બાંધવા માટે મેં અહીંયા અડધા વાટકા કરતાં થોડી વધારે છાશ વાપરેલી છે અને આ રીતનો વધુ પડતો સોફ્ટ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં એવો લોટ બાંધી તૈયાર કર્યો છે. આ લોટને આપણે જરા પણ રેસ્ટ નથી આપવાનો. તો લોટમાંથી આ રીતે થોડો લાંબો શેપ બનાવી અને લુવાને કટ કરી લેશું. પછી એક લુવાને આ રીતે હાથમાં લઈ હાથેથી આ રીતે મસળતા જઈ અને આવું સ્મૂથ લુવું બનાવી લેશું. હવે નાસ્તાના બધા જ લુવા બની જાય એટલે નાસ્તોને વણવાની ઝંઝટ વગર તૈયાર કરવા પ્લાસ્ટિકની શીટ લેશું અને એની ઉપર આ રીતે આપણે લુવાને રાખી દેશું. હવે કોઈ શાકની ડીશ કે પછી આ રીતની કોઈ પણ ડીશ લેશું અને એને પ્રેસ કરી આ રીતે નાસ્તાને તૈયાર કરી લેવાનો. તો આ રીતે તમે નાસ્તો બનાવશો તો એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. જો કિનારી જાડી લાગતી હોય તો આ રીતે થોડું ડીશથી જ ફેલાવી દેવાનું. હવે આ રીતે આપણે પ્લાસ્ટિકની શીટને લઈ લેશું અને આ રીતે આપણો નાસ્તો બિલકુલ ફૂલે નહીં એના માટે કાપા કરી દેશું. જો તમારે કટિંગ ન કરવો હોય તો તમે ફરસી પૂરીની જેમ પણ આ નાસ્તાને બનાવી શકો છો. તો આ રીતે તમે બાજરા મેથીની ફરસી પૂરી તૈયાર કરી શકો છો. અને હવે આપણે જે નાસ્તો બનાવ્યો એ તમને બતાવું છું. એના માટે ફરી એક લુવું રાખી દેશું, એના ઉપર પ્લાસ્ટિક શીટ રાખી આ રીતે આપણે પૂરી જેવું વણી લેશું અને પછી આ રીતના કટરથી આપણે પીઝાની જેમ ચાર કટ કરી દેશું. તો આવું મારું કરકરિયાવાળું કટિંગ તૈયાર થાય એવું કટર મારી પાસે છે. જો તમારી પાસે આવું ન હોય તો તમે સિમ્પલ ટ્રાયંગલ પણ ચાકુની મદદથી બનાવી શકો છો. હવે નાસ્તો બિલકુલ ફૂલે નહીં એના માટે આ રીતે કાપા કરી દઈએ. આ નાસ્તો બાજરીના લોટમાંથી બનાવ્યો હોવાથી તમે જ્યારે એને આ રીતે તૈયાર કરશો ને ત્યારે હલકો તમને હાથ પર ચોંટતો હોય એવું લાગશે. એટલે પ્લાસ્ટિક શીટ પરથી આ રીતે નાસ્તાને ફક્ત 5 મિનિટ માટે કોઈ બટર પેપર પર સૂકવી દેશું. ફક્ત 5 મિનિટ જેટલો નાસ્તાને તમે સૂકવશો ને એટલે એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેં નાસ્તાને બધા આ રીતે ટ્રાયંગલ્સ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એને ફ્રાય કરી લેશું. આ નાસ્તાને તળાતા ખૂબ જ ઓછો સમય લાગે છે. અહીંયા તેલ આપણે મીડિયમ ગરમ કરવાનું છે. તો થોડું આ રીતે લોટ ઉમેરીને જોઈએ તો તમે જુઓ લોટ તેલમાં ઉમેરતા તરત જ ઉપર આવી ગયો. તો બસ આવું મીડિયમ ગરમ તેલ થાય એટલે એક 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 કરી તૈયાર કરેલા મેથી બાજરાના ટ્રાયંગલ્સને ઉમેરી દેશું.
તો તમે આ રીતનો ટ્રાયંગલ જેવો શેપ બનાવશો તો બાળકોને પણ જોઈને ખાવાનું મન થશે. સાથે આપણે આમાં ઘણી બધી મેથી ઉમેરેલી છે, તો આ નાસ્તો ખૂબ જ હેલ્ધી પણ બનશે. સાથે બીજા કોઈ લોટની જગ્યાએ આપણે આમાં બાજરાનો લોટ વાપર્યો છે. તો નોર્મલી બાળકો તો બાજરાનો લોટ ખાતા જ નથી હોતા, જો આ રીતે એમને નાસ્તો બનાવીને આપશો તો એમને પણ ખૂબ જ ભાવશે. નાસ્તો થોડો સેટ થાય એટલે આ રીતે આપણે એની સાઈડ પલટાવતા જશું અને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો આ નાસ્તાને તળાતા ખૂબ જ ઓછો સમય લાગે છે. ફક્ત 3 જ મિનિટમાં આપણો નાસ્તો બંને બાજુથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગયો છે. તો હવે સારી રીતે બધું તેલ નિતારી દેશું અને તૈયાર થયેલા આ નાસ્તાને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા બિલકુલ આ જ રીતે મેં બધા જ નાસ્તાને તળી લીધા છે અને તમે જુઓ, આપણા મેથી બાજરાના એકદમ પરફેક્ટ ટ્રાયંગલ તૈયાર થઈ ગયા છે. તો નાસ્તો ઠંડો થાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અથવા બાળકોને હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે પણ આપી શકો છો. અને સવારની કે સાંજની ચા સાથે આ નાસ્તો તો બહુ ટેસ્ટી લાગે છે. તૈયાર થયેલો નાસ્તો તમે જો, બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બન્યો છે. તો ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે.